નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. વડાપ્રધાનના જન્મદિવસે રાપરની તમામ 289 પ્રાથમિક શાળામાં બાળકોને ખુશી ભોજન જમાડીને જન્મદિવસની ઉજવણી કરાઈ. રાપર તાલુકામાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે તાલુકાની 289 શાળાના 34,000 બાળકોને ખુશી ભોજન અપાયું હતું. મામલતદાર HB વાઘેલાની પ્રેરણાથી શિક્ષક સંઘ પ્રમુખ ભરતસિંહ પરમાર, સંઘના કાર્યકર સુરેશગીરી ગોસ્વામી, શિક્ષકો તથા વાગડના દાતાઓના સહકારથી આયોજન કરાયું હતું. 3 દિવસના ટૂંકા ગાળામાં તમામ 289 શાળામાં ખુશી ભોજનનું સફળ આયોજન થયું હતું. આ કાર્યની જાણ થતાં પ્રાંત અધિકારી જ્યોતિબેન ગોહિલ પણ આ પહેલમાં જોડાયા અને રાપર કન્યા શાળાની બાળાઓ માટે દાતા બન્યા. તેમની સાથે મામલતદાર HB Vaghela પણ રાપરની સંત ત્રિકમ સાહેબ પ્રાથમિક શાળામાં દાતા બન્યા. તેમજ નાયબ મામલતદારે પણ દાતા તરીકે યોગદાન આપ્યું હતું. એક જ તાલુકામાં વડાપ્રધાનના જન્મદિવસે તમામ શાળાના બાળકોને એક સાથે ભોજન કરાવાયાની આ અનોખી સિદ્ધિને વિશ્વ રેકોર્ડ તરીકે પણ નોંધવામાં આવશે.
ઝાયડસ હોસ્પિટલ ahmedabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડૉક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ Kutchની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ 14 ઓક્ટોબર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.